ભાજપ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના યુવા કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધો. તેમજ આ સાયકલ મેરેથોન શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને લોકોને મતદાન માટે જાગૃતિ આવે તે માટે વહેલી સવારે સાયકલ મેરેથોન દ્વારા લોકોને વહેલા મતદાન કરવા માટેનું પણ જણાવ્યું. કાળઝાળ ગરમીમાં વહેલું મતદાન થાય તો ગરમીથી પણ રાહત મળે. તો ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થકો પણ સાયકલ મેરેથોનમાં જોડાયા અને હિંમતનગરના મહાવીરનગર ખાતેથી પ્રસ્થાન કરી શહેરના અલગ અલગ માર્ગો પર ભ્રમણ કરી સીધી સમાજવાડી ખાતે સમાપન થયું હતું.
હિંમતનગર વિધાનસભામાં યુવા મોરચા દ્વારા આવનાર લોકસભાના ઇલેક્શનમાં શોભનાબેન બારૈયા માટે યુવા મોરચાએ સવારે સાત વાગે સાયકલ રેલીનું આયોજન કર્યું હતું. મેં હું મોદી પરિવારના ભાગરૂપે આજે સાત તારીખે વધુમાં વધુ વોટિંગ થાય તે માટે યુવાઓએ સમગ્ર હિંમતનગર શહેરમાં સાયકલ ચલાવીને એક સંદેશ પાઠવ્યો હતો. ફરી એકવાર ચારસો પારના નારા સાથે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે સર્વ હિંમતનગર વિધાનસભાના સૌ મતદારો જાગૃત કરવા માટે આજની આ રેલી કાઢી હતી. એની અંદર ફરી એકવાર પચાસ હજારથી વધુ લીડે હિંમતનગર વિધાનસભા Sabarkantha ને લીડ આપશે એ જ અભ્યર્થના સાથે સૌનો ખૂબ ખૂબ આભાર. સૌ મતદારોને નમ્ર વિનંતી છે કે અતિશય ગરમી પડતી હોવાના કારણે સાત તારીખે સૌ સવારે વહેલા પોતપોતાનું વોટિંગ કરી અને આપણી સૌની જવાબદારી પૂરી કરીએ તેવી હું ઈચ્છા.
અમદાવાદમાં Gujarat રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ તથા એમસીના સંયુક્ત ઉપક્રમે બાળ વાટિકા શરૂ કરાઈ. છ.